ધનતેરસ કેમ આટલું બધું મહત્વ ધરાવે છે? કેવળ આપણે દેવી લક્ષ્મીની પૂજા કરીએ એના માટે છે કે મનની શાંતિ મળે? ના, એવું કહેવાય છે કે આ દેવી છે ને એ સમૃદ્ધિની, ધનની, ઐશ્વર્યની દેવી. એ આપણને ધન આપે છે. આપણા જીવનમાં ધન, રકમ કે પૈસા એની ખરેખર એક જરૂરિયાત છે આપણા જીવન નિર્વાહ માટે, આપણા પરિવારના સુખ માટે, સુખના સાધનો ખરીદવા માટે. અને એ બધાની અપાર કૃપા દેવી લક્ષ્મીની કૃપા હોય ને તો જ આપણી ઉપર રહે.
જી.
હવે વાત કરીએ કે એટલે ધનતેરસે આપણે જે વિધિ વિધાનથી ઘરમાં પૂજન કરીએ, લક્ષ્મી પૂજન કરીએ છીએ, તો એનાથી વર્ષ પર્યંત આપણા પાસે ધન લક્ષ્મી આવતી રહે છે. અને એવું કહેવાય કે તેની કૃપાથી આપણા કાર્યોમાં સફળતા મળે છે અને એના જ કારણે એવું કહેવાય કે મોટા મોટા આર્થિક લાભ થાય છે અને વર્ષ આપણું સુખ શાંતિ ભર્યું નીવડે. આ દિવસે કરેલ પૂજન સહસ્ત્ર ગણું ફળ આપે છે. આપણે તો કેવળ 365 દિવસ માટે માગીએ, પરંતુ એવું કહે છે કે 1000 દિવસ સુધી આ દિવસે કરેલી પૂજાનું ફળ મળે. એટલે આપણે લક્ષ્મી પૂજન કરીએ તો આપણને એવું કહેવાય કે વર્ષ પર્યંત દેવીની કૃપા રહે છે અને આપણને તેનો લાભ થતો રહે. કેટલો થાય? તો કે ભાગ્યમાં હોય એટલો તો અચૂક થાય, પરંતુ કોઈ મંત્ર જાપ, કોઈ વિશેષ પ્રયોગ, કોઈ એવો સિદ્ધિ પ્રયોગ, કોઈ અલગ પૂજા, કોઈ અલગ વસ્તુ એ આપણે કરીએ ને તો એનાથી અલગ લાભ. ત્યાં કેવળ ભાગ્ય નથી આવતું. જો કેવળ ભાગ્યથી મળવાનું હોય એટલું જ મળવાનું તો જીવનમાં કોઈ કશું જ ના કરે, બીજું અન્ય કાર્ય પણ કેમ કરે? એવું ના વિચારે કે ભાગ્યથી મળવાનું જ છે. પણ એવું કહ્યું છે જે પ્રમાણે ભાગ્યથી મળવાનું હોય છતાં પણ આપણે કાર્ય કરીએ છીએ. કાર્ય નાનું કરીએ તો નાની રકમ મળે, કાર્ય મોટું કરીએ તો મોટી રકમ મળે. એ આપણું રોજિંદુ દૈનિક કાર્ય છે. એવું ધાર્મિક કાર્ય પણ કહ્યું છે. એ ધાર્મિક કાર્ય નાનું કરો તો નાની કૃપા મળે, મોટું કરો તો મોટી કૃપા મળે. આ જ અસલી રહસ્ય છે. એટલે કોઈ પણ એક નાનામાં નાના યજ્ઞથી શરૂ કરી, જેમ રામ રાજ્યમાં સમજો અશ્વમેઘ યજ્ઞ થતા હતા, પૂરા વિશ્વમાં એ યજ્ઞ માટે ઘોડો ફરતો હતો, એ કોઈ નાની વાત નથી. એટલે જેટલો યજ્ઞ જેટલી તપ, જેટલી પૂજા, એટલું ફળ. એટલે આપણને જો વધારે ફળ જોઈએ તો કેવળ ધનતેરસે આપણે સામાન્ય પૂજા કરીએ તો સામાન્ય ફળ મળે. એટલે મોટે ભાગેનાને પોતાના ભાગ્યમાં આ એક એક નિર્મિત માની લીધેલું એટલું જ ફળ મળે છે. એટલે જીવનનો આ સિદ્ધાંત જાણી લો, તમે જેટલું મોટું કરશો એટલું મોટું ફળ મળવાનું, ચાહે પૂજા કરો કે કાર્ય કરો. એટલે આપણે જ્યારે પૂજાની વાત કરીએ તો લક્ષ્મી પૂજન પણ રિયલ રીતે બહુ વ્યવસ્થિત અને ધાર્મિક અનુષ્ઠાનની રીતે બહુ મોટું કરો, મોટા મંત્ર જાપ કરો, વધારે કરો. હવે સૌથી પહેલા આપણે ધનતેરસે પૂજા જે લક્ષ્મી પૂજન કરીએ ને કેવી રીતે કરવાનું, કયા મંત્રોથી કરવાનું અને ક્યારે સંપૂર્ણ પૂજા કહેવાય એ બિલકુલ અત્યારે જાણી લો. સૌથી પહેલા ઘર સ્વચ્છ કરવાનું છે, પૂજા સ્વચ્છ રાખવાની છે અને ત્યારે સ્નાન આદિ કાર્યથી શુદ્ધ થઈ ઉમરાનું પૂજન કરી લેવાનું છે. અને ત્યારબાદ દરવાજે તોરણ, એવી જ રીતે આપણા પૂજા સ્થાનમાં દરેક ભગવાનને સ્વચ્છ કરી ચાંદલા કરી લેવાના, ત્યાં પણ ફૂલહાર તોરણ કરી લેવાના. કપડા આપણા એ વખતે આપણા વસ્ત્ર હોય ને એ પણ નવા અને શુદ્ધ હોવા જોઈએ, ચોખ્ખા હોવા જોઈએ, બરોબર છે. એટલે એવા વસ્ત્ર પહેરી અને ભગવાનની સામે આપણી પૂજા સ્થાનમાં જ બેસવાનું છે. અને ધનતેરસનું જે આપણે પારંપરિક રીતે જે પૂજન કરતા હોઈએ, જે મૂર્તિ એ ભગવાન વિષ્ણુની હોય, ગણેશજીની હોય, લક્ષ્મીજીની હોય, એ બધી મૂર્તિઓ આપણે ઘણીવાર બધા કબાટમાં મૂકતા હોય છે અને ધનતેરસના દિવસે જ કાઢતા હોય છે. પૂજામાં રાખતા હોય તો ત્યાં જ આપણે તેમની પૂજા કરવાની છે. અને આપણે સિક્કાનું પૂજન કરીએ છીએ, જે જૂના ચલણના સિક્કા, લક્ષ્મીજીના ચાંદીના સિક્કા, એટલે એનું પણ આપણે ધનતેરસે પૂજન પારંપરિક રીતે બધા કરતા હોય છે. એટલે એ જે સિક્કા હોય એને પણ આપણે બહાર કાઢી લેવાના, પૂજા પાની સામગ્રી જોડે તૈયાર કરી લેવાની છે. એ બિલકુલ એક ખાસ વાતનું ધ્યાન રાખવું કે પૂજા શું જોઈએ, તો કે બધી ચીજો દેવી લક્ષ્મીને પસંદ હોય ને એવી જોઈએ. તો કે એક તો તેમના બાજોટ પાટલા આપણે લાવી દેવાના, એની પર રેશમી વસ્ત્ર. હવે પૂજાની સામગ્રી આપણે તૈયાર કરીએ તેમાં સૌથી પહેલા સ્વચ્છ જળ, ગંગા જળ, પંચામૃત, પુષ્પમાં કમળના પુષ્પ, ગુલાબના પુષ્પ, આપણે પીળા હજારીગલના પુષ્પ લાવીએ છીએ અને શ્વેત પુષ્પ સુગંધિત, એ પણ દેવી લક્ષ્મીને ખૂબ પ્રિય. ગણેશજી માટે ધરો લાવીને રાખવાની છે. ભગવાન વિષ્ણુ માટે તુલસી પણ રાખવાની.
બીજું, કમર કાકડી લાવવાની છે, જે દેવી લક્ષ્મીને અતિ પ્રિય છે. આપણે સોપારી પણ લાવવાની છે ગણેશજીની આગળ રિદ્ધિ સિદ્ધિ માટે. એ પણ કરીને નાણાં છડી આપણે સ્વચ્છ રાખવાની છે. અત્તર, સુગંધિત દ્રવ્ય માતાજીને ખૂબ પ્રિય છે, એટલે એમાં પણ ખાસ કહ્યું છે કે આપણે ગુલાબનું અત્તર છે, કમળની સ્મેલ આવે છે એનું અત્તર છે, પછી મોગરાનું અત્તર છે અને ચંદન, આ પણ કેસર ચંદન કે ચંદન, એ પણ માતાજીને અતિ પ્રિય છે, એ લાવીને રાખવાનું છે. સ્વચ્છ પાણીનું જળની જોડે ગંગા જળ પણ રાખવાનું અને એને મિશ્રિત કરી દેવાનું. દૂધની કોઈ પણ મીઠાઈ કઈ છે એ માતાજીને ખૂબ પ્રિય છે, એટલે જે આપને મનપસંદ હોય તે મીઠાઈ માતાજી માટે આપણે લાવી અને પૂજામાં મૂકવાની. ઘણા લોકો શ્રીફળ રાખતા હોય છે, શ્રીફળ રાખવું હોય અનિવાર્ય નથી, રાખવું હોય તો આપણે રાખી શકીએ. ગણેશજીની પૂજા માટે તેમને ભોગ ધરાવવા કોઈ મોદક, લાડુ કે ગોળ, આમાંથી જે આપને અનુકૂળ હોય તે પણ અવશ્ય રાખવાનું છે પૂજામાં. બીજું ખાસ એવું કહ્યું છે કે એ સિવાય પણ આપની ભાવનાથી અન્ય ઘણા લોકો ફળ બધા લાવે. ફળમાં ખાલી એટલું ધ્યાન રાખવાનું છે, ચાહે શ્રીફળ લાવો અથવા તો અન્ય ફળ લાવો, તેમાં મીઠા ફળ કહ્યું, કોઈ ખટાશવાળા ખાટા ફળ નથી લાવવા. જેટલા મીઠા ફળ છે 1, 2, 4 આપને જે અનુકૂળ લાગે તે આપ લાવી અને દેવી લક્ષ્મીની પૂજામાં મૂકી શકો. આપણી ચલણી નોટો આ સિક્કાની જોડે આપણે પૂજન કરી શકીએ છીએ. આ બધી સામગ્રી તૈયાર કરી દેવાની. ત્યારબાદ સૌથી પહેલા આ પૂજન આપણે ચાલુ કરીએ ને, એટલે એમાં સૌથી પહેલા આપણે ધૂપ કરવાનો, દીવો પ્રગટાવવાનો છે, બે દીવા કરવાના, એક તેલનો કરવાનો છે અને એક ઘીનો કરવાનો. જે તેલનો દીપક કરીશું આપણે તે આડી વાટનો કરવાનો છે અને ઘીનો દીપક કરીશું તે ઊભી વાટનો કરવાનો. આ બંને આપણી પૂજામાં મૂકવાના છે. આ દિવસે જે પૂજા આપણે જે હેતુથી કરીએ છીએ તેના માટે સૌથી પહેલી પ્રાર્થના કરવાની, સંકલ્પ કરવાનો અને આવી આવી રીતે આજે હું આ લક્ષ્મી પૂજન કરીશ એવી પ્રાર્થના કરવાની. કેટલી માળા, કયા મંત્રની શું કરીશ, એ બધું જે વિધિ વિધાન હું આજે કહું છું એ કરવાનું છે. એનો એક સંકલ્પ લેવાનો અને એ સંકલ્પ લઈ અને એ કરવાનું છે. આ પ્રમાણે આ વિધિ વિધાન શરૂ કરીએ એ પહેલા સંકલ્પ લઈ લેવાનો છે ભગવાન સમક્ષ, માતાજી સમક્ષ બેસીને. સૌથી પહેલું પછી પૂજન આપણે કરવાનું છે ગણેશજી. એક પાત્રમાં ગણેશજીને લઈ લેવાના છે અને ગણેશજી જોડે બે સોપારી રિદ્ધિ અને સિદ્ધિ છે તેવું માની આ ત્રણેયનું આપણે પૂજન કરવાનું. સૌથી પહેલા જળથી ઉપચાર કરવાનો. ગંગાજળ મિશ્રિત જળથી ગણેશજીને સ્નાન કરાવવાનું છે, પછી પંચામૃતથી સ્નાન કરાવવાનું છે અને પછી શુદ્ધ જળથી સ્નાન કરાવવાનું. આ જ્યારે આપણે પૂજન ગણેશજીનું કરીએ ત્યારે ગણેશ મંત્ર ઓમ ગંગણપતય નમઃ આપણે એની પ્રાર્થના કરી શકીએ છીએ. દેવી રિદ્ધિ સિદ્ધિને જ્યારે આપણે તેમને સ્નાન અને પૂજન કરાવીએ ત્યારે ઓમ રિદ્ધયે નમઃ, ઓમ સિદ્ધયે નમઃ, ઓમ રિદ્ધયે નમઃ, ઓમ સિદ્ધયે નમઃ, આવું તેમને પણ આપણે યાદ કરવાના. કેવળ ગણેશજીને યાદ કરો અને તેમની આ ધર્મ પત્ની જે તેમને અતિ પ્રિય છે બંને, તેમને યાદ ન કરો તો પણ ગણેશજીને ના પણ ગમે. એટલે દેવી રિદ્ધિ સિદ્ધિને યાદ તો તમારા કાર્યોમાં રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત થાય. એટલે આ એક મહિમા છે, આ બધું આપણે ક્યાંય ભૂલ નથી કરવાની, એટલે આ જાણી લેવાનું. તેમનું આ પૂજન કરી તેમને ફરી શુદ્ધ જળથી સ્વચ્છ કરવાના, તેમને વસ્ત્ર પરિધાન અર્પણ કરવાના છે. તેમને સ્વચ્છ જગ્યાએ આપણે જે એવું કહેવાય કપૂરી પાન કે સેવનના પાન લાવી અને તેમાં તેમને બિરાજિત કરવાના ચોખ્ખી સ્વચ્છ જગ્યાએ બાજોટ ઉપર, બરાબર છે. રેશમી વસ્ત્ર પાથરી હોય તેની ઉપર અને આ રિદ્ધિ સિદ્ધિને પણ ત્યાં બિરાજિત કરી અને વસ્ત્ર પરિધાન આપવાના. કઈ ના હોય તો નાડા છડી વસ્ત્ર રૂપે અર્પણ કરવાની, તેમને ચાલ્લા કરવાના છે અને સાથે તેમને કુમકુમના ચાલ્લા કરી અક્ષત એટલે ચોખા અર્પણ કરવાના, પુષ્પ અર્પણ કરવાના, સુગંધિત અત્તર કે દ્રવ્ય હોય તે તેમની પાસે મૂકવાનું. આવી રીતે ગણેશજીનું પૂજન કરવાનું, મંત્ર જાપ કરતા કરતા. ત્યારબાદ આ જ રીતે ભગવાન વિષ્ણુનું અને દેવી લક્ષ્મીનું શ્રી યંત્ર કે એવું હોય તો તે પણ મૂકી અને સાથે એક સરસ ચોખ્ખી ડીશમાં આ માતાજીને લઈ અને તેમનું પણ સેમ આ જ રીતે અભિષેક કરી પૂજન કરવાનું. ત્યારબાદ જે આપણા સિક્કા છે, જે કોઈ પણ આપણે પૂજામાં લક્ષ્મીજીના જે સિક્કા આપણે રાખ્યા હોય પારંપરિક, તેનું પૂજન આ જ રીતે કરવાનું છે. શુદ્ધ જળથી અભિષેક કરવાનો, પંચામૃતથી કરવાનો અને ત્યારબાદ ફરી શુદ્ધ જળથી, અને આ બધાને સ્વચ્છ કરી અને આપણે ફરી બાજોટ ઉપર કપૂરી પાન કે સેવનના પાનની ઉપર તેમને બિરાજિત કરાવવાના છે. આ સિક્કાને પણ સ્વચ્છ કરી ફરી લાઈનથી ગોઠવવાના છે, એક લાઈનમાં ગોઠવવાના છે. રીધમ ખાસ ધ્યાન એટલું રાખવાનું, જ્યારે દેવી લક્ષ્મીની પૂજા કરીએ ને તો મેં પહેલા કહ્યું કે મંત્ર જાપ, જેવું પૂજન સ્ટાર્ટ કરીએ એટલે જે પૂજા કરે છે તેના મનમાં ઓમ રીમ ઓમ શ્રીમ ઓમ રીમ ઓમ શ્રીમ ઓમ રીમ ઓમ શ્રીમ આ મંત્ર જ આપ સતત ચાલવું જોઈએ. ચાહે કેવળ આપ ઓમ રીમ પણ કરી શકો, ઓમ શ્રીમ પણ, બંને પણ કરી શકો. ઓકે, હવે આ બંને મંત્ર છે ને દેવી લક્ષ્મીના બીજ મંત્ર, ગજબનું ફળ આપે છે. અને આપણી જે પૂજા છે ને એ રિયલ રીતે તમને માતાજી જોડે જોડે છે. હવે એ સતત જાપ કરવાના છે. જે પૂજા કરે તેણે અને ઘર પરિવારના લોકો બાજુમાં બેઠા હોય તેમણે સતત આ મંત્ર મનમાં જાપ કરવાના છે. ઓમ રીમ ઓમ શ્રીમ ઓમ રીમ ઓમ શ્રીમ, આવી રીતે આ પૂજન ચાલુ રાખવાનું. હવે જે આ સિક્કા ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી અને આ બધા સિક્કા આપણે ચોખ્ખા બાજોટ ઉપર ગોઠવી દીધા, ત્યારબાદ તેમને પણ કુમકુમથી ભગવાન વિષ્ણુને ચંદનનું તિલક કરવાનું, દેવી લક્ષ્મીને કુમકુમનું તિલક કરવાનું અને અક્ષત અર્પણ કરવાના. ત્યારબાદ આ સિક્કાને તમામને આપણે તિલક કરવાના છે અને તેમને પણ અક્ષત અર્પણ કરવાના. અબીલ, ગુલાલ, સિંદૂર જે આપણે લાવે છે એ બધું અર્પણ કરવાનું. જે પૂજા પાની સામગ્રી આપણે લાવે હોય અન્ય, કે ઘણા લોકો એવું કહેવાય કમર કાકડી પણ લાવે, આપણે જે પૂજામાં બતાવી તે મૂકો, માતાજી આગળ ફળ ફૂલ મૂકો, બધા પુષ્પ લાવ્યા હોય તે અર્પણ કરો, ગણેશજીને પુષ્પ અર્પણ કરો, ગણેશજીને ધરો અર્પણ કરો અને પ્રસાદમાં ગણેશજીને ગોળ અને માતાજીને જેટલી સ્વીટ લાવે છે તે તેમની આગળ અર્પણ કરો. માતાજીને વસ્ત્ર અર્પણ કરવાનું કહ્યું છે, એટલે કોઈ ચુંદડી કે એવું લાવ્યા હોય તો નાની આપણે તે પણ અર્પણ કરી શકીએ. અન્યથા નાણાં છડી આપણે મૂર્તિઓને પહેરાવી શકીએ, સિક્કાને નાણાં છડી મૂકી શકીએ. આ રીતે પૂજન કરવાનું છે. પુષ્પની પાંદડીઓથી પૂજન કરવાનું છે. અન્ય સુગંધિત દ્રવ્ય એ પણ તેમની આગળ મૂકવાના, જે અત્તર હોય તેનો છંટકાવ કરવાનો છે, અથવા તો જે આપણે લગાવીએ તેમ રૂમાં લઈ અને માતાજી અને ભગવાન વિષ્ણુ આગળ મૂકવાનું છે. આવી રીતે આ પૂજનની શરૂઆત કરી અને આ પૂજન આવી રીતે કન્ટિન્યુઅસ કરે જવાનું. જ્યારે પણ આ પૂજન સમજો કે આપણું થઈ જાય, માતાજીને સજાવી લઈએ, ત્યારબાદ ફરી એક સંકલ્પ કરી અને એક મંત્રની વાત છે. એ મંત્રની જે આપણે પહેલા જ સંકલ્પ લીધો હોય ત્યારે એમાંથી આજે હું આ જે મંત્ર કહું તેમાંથી કોઈ પણ એક મંત્ર આપ કરી શકો છો અને જેની મિનિમમ 3 માળા, 6 માળા કે 9 માળા કરવાની છે. અને ત્યારે આપણને સહસ્ત્ર ગણું જે કરેલી માળા છે એનું ફળ મળે. ફરી આજે આ મંત્ર જાણી લો.
એવું કહ્યું છે કે આ જે મંત્ર છે ને એ દેવી લક્ષ્મીને અતિ પ્રિય છે અને શીઘ્ર ફળ આપવા વાળો છે. આ મંત્ર છે ઓમ રીમ શ્રીમ નમઃ, ઓમ રીમ શ્રીમ નમઃ, ઓમ રીમ શ્રીમ નમઃ, ઓમ રીમ શ્રીમ નમઃ. આ મંત્રની પણ આપ માળા કરી શકો. એક બીજો ગજબનો મંત્ર છે, એને એવું કહ્યું છે કે ભાઈ એ મહાલક્ષ્મીનો મંત્ર છે, એ પણ સરસ આપણે કરી શકીએ છીએ આ ધનતેરસની પૂજામાં. અન્ય કેટલાય મંત્રો છે, પણ એક આ મંત્ર પણ જાણીએ. ઓમ રીમ શ્રી મહાલક્ષ્મી નમઃ, ઓમ રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ, ઓમ રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. અને એક ત્રીજો મંત્ર છે લક્ષ્મી કમલા મંત્ર કહ્યું છે. એ મંત્ર એમ કહ્યું છે, ઓમ રીમ શ્રીમ કમલે કમલાએ પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રી રીમ શ્રી મહાલક્ષ્મી નમઃ. આ મંત્ર પણ આપ કરી શકો છો. દરેક જગ્યાએ આપને યુટ્યુબ ઉપર, ગૂગલ ઉપર, દરેક જગ્યાએ આ મંત્રો મળી શકે. આ મંત્રો બરોબર સાંભળી અને આ સમજી અને કરવાના છે. આમાંથી કોઈ પણ એક મંત્ર 3 માળા, 6 માળા કે 9 માળા, આ રીતે આપણું આ લક્ષ્મી પૂજન પૂર્ણ થશે. પણ કેવલ લક્ષ્મીજી. રહસ્ય અહીં આગળ બીજું છે. દેવી લક્ષ્મી આપણને ધન આપી દે, પરંતુ ધન બાદ એ ધનથી આપણે સમૃદ્ધિ અને ઐશ્વર્ય ખરીદવું છે, એ ઐશ્વર્ય ભોગવવું છે, તો કે એ લક્ષ્મી દેવી પાસે નથી. માતાજી લક્ષ્મી આપે, બહુ બધાના ઘરે લક્ષ્મી હોય, પણ સમૃદ્ધિ અને એવું કહેવાય કે આલીશાન રીતે રહી શકે, એના ધન સમૃદ્ધિના ભંડાર, સુવર્ણના ભંડાર ભરેલા રહે, એના દેવતા સમૃદ્ધિના છે કુબેર દેવ. લક્ષ્મીજીના પૂજનની સાથે ધનતેરસે કુબેર દેવનું પૂજન કરીએ ત્યારે આ પૂજન સાર્થક થતું જાય છે. એટલે કુબેર દેવ માટે આપણે એક વસ્તુ જાણી લઈએ. કુબેર દેવનો ફોટો, કુબેર દેવનું યંત્ર આપણે કંઈ પણ રાખવાનું છે પહેલેથી પૂજા, ના હોય તો લઈ આવવાનું. હવે આ કુબેર યંત્ર છે કે કુબેર દેવનો ફોટો છે, તેનું પણ પૂજન કરવાનું છે. જો યંત્ર હોય ચાંદીનું, તાંબાનું કે અન્ય કોઈ ધાતુ, તો તેનું પણ આપણે જળથી અભિષેક કરી પૂજન કરવાનું, પંચામૃતથી પૂજન કરવાનું અને આખરે સ્વચ્છ જળથી પૂજન કરવાનું. ત્યારે આ જે મંત્ર બોલવાનો છે એ બિલકુલ ધ્યાનથી જાણી. ઓમ શ્રી યક્ષાય નમઃ, ઓમ શ્રી કુબેરાય નમઃ, ઓમ શ્રી યક્ષાય નમઃ, ઓમ શ્રી કુબેરાય નમઃ.
આ મંત્ર જાપ કરતા કરતા આપણે કુબેરદેવનું પૂજન કરવાનું. તેમને પણ સ્વચ્છ કરી અને આ દેવી લક્ષ્મીની પાસે બિરાજિત કરાવવા. તેમને પણ આપણે સુગંધિત દ્રવ્યથી પૂજન કરવાનું, તેમને ચાલના કરવાના છે, તેમને અક્ષત અર્પણ કરવાના, તેમને પુષ્પ અર્પણ કરવાના અને તેમને પણ વસ્ત્ર ના હોય તો નાણાછડી વસ્ત્ર રૂપે અર્પણ કરવાના. તેમને પણ પ્રસાદ અને ભોગ ધરાવવાના છે. કુબેર દેવને પણ મિષ્ટાન ખૂબ પ્રિય છે. આજે મિષ્ટાન મૂક્યા છે, એક અલગ મિષ્ટાન તેમની પાસે અલગ પાત્ર મૂકી દેવાનું છે એમની પૂજા માટે, એમના ભોગ માટે, અને બાજુમાં જળ મૂકેલું રાખવું. હંમેશા આ બધી પૂજા કરીએ ને ત્યારે આપણે ખાસ ગણેશજીની પૂજા ચાલુ કરીએ ત્યારથી એક જળ ચોખ્ખા પાત્રમાં ભરી ગંગા જળ મિશ્રિત ચોખ્ખું જળ મૂકી દેવાનું પૂજામાં. આ રીતે આ પૂજન કરવાનું છે. હવે વાત આવી કે કુબેર દેવની અન્ય આગળ શું પૂજા કરવી? તો કે આપણે કુબેરજીની પૂજા કરીએ પહેલા મનમાં સંકલ્પ કે અમારી પાસે સમૃદ્ધિના ભંડાર ભર્યા રહે તેવા આપના આશીર્વાદ આપો. આ મંત્ર બંને કયા તેમાંથી કોઈ એક મંત્રનો સંકલ્પ કરો અને એ મંત્રની 3 માળા, 6 માળા કે 9 માળા એ કંઈ પણ કરો, એ આ તમારે આ પૂજનના દિવસે સાથે જ કરવા. ઘણીવાર એવું થશે કે ભાઈ મુહૂર્ત નાનું છે ને આટલી બધી માળા, તો એવું જરૂરી નથી. પૂજા સ્ટાર્ટ થઈ જાય પછી એ જ મુહૂર્તમાં સમાપન કરવું એવું જરૂરી નથી. એટલે કોઈ અંધશ્રદ્ધા ના રાખશો. પૂજા શરૂ કરવાનું મુહૂર્ત હોય, કાર્ય તો ઈશ્વરની મરજી હોય ત્યારે સંપૂર્ણ થાય. એટલે પણ આપણે મુહૂર્તમાં જ કરીએ, આ પ્રમાણે આ કરવાનું છે. કુબેરજીની પૂજા થઈ જાય ત્યારબાદ પણ પૂજા હજુ અધૂરી છે, એટલે ત્યારબાદ એવું કહ્યું છે ધન્વંતરી દેવનું પૂજન કરવા. આપણી પાસે ધન આવી ગયું, સમૃદ્ધિ આવી ગઈ, પરંતુ આરોગ્યની સમૃદ્ધિ જરૂરી એ હોય તો આપણે એને ભોગવી શકીએ છીએ. એટલે આ ધન્વંતરી દેવનો પણ પર્વ છે, એટલે આનું નામ ધનતેરસ એટલે પણ છે. એને ધન્વંતરી જયંતિ પણ કહે છે. સમુદ્ર મંથનમાં આ ધન્વંતરી દેવ અમૃત કળશ લઈને પ્રગટ થયા હતા, એમનું પૂજન. સમગ્ર ઔષધિઓના દેવતા છે, એટલે એમની કૃપા હોય તો આપણી ઉપર અવિરત અમૃત ઔષધિ વરસતી રહે છે, આપણું આરોગ્ય સારું રહે. તો આપણે આ ધન સંપદા સંપત્તિ વાપરી શકીએ અને ભોગવી શકીએ છીએ. એટલે તેમનું પૂજન કરવાનું છે, તેમને યાદ કરી ઘરમાં આપણે કોઈ પણ ઔષધ હોય તે મૂકી શકીએ છીએ તેમના પૂજનમાં. લવિંગનું પાણી, ઇલાયચીનું પાણી, આખા લવિંગ, ઇલાયચી કે તજ એ તેમના પ્રસાદમાં તેમની જોડે મૂકવાનું છે. અને ધન્વંતરી દેવ જો મૂર્તિ ફોટો ન હોય, એક સોપારીમાં તેમની કલ્પના કરી તેમને પણ સ્થાન આપવાનું છે. અને આ પૂજનમાં તેમના માટે પણ આ જે તેમનો પ્રસાદ છે એ મૂકવાનો છે. અને ધન્વંતરી દેવને ઉત્તમ આરોગ્યની આપણને અને આપણા પરિવારને પ્રાપ્તિ થાય તેવી પ્રાર્થના સાથે તેમને પણ સ્નાન કરાવવાનું છે અને તેમનું પણ સેમ આ દેવતાઓનું પૂજન કરવું એવી રીતે કરવાનું. ત્યારબાદ તેમની પણ એક માળા કરવાની છે. એનો મંત્ર પણ જાણી લો. ઓમ ધન્વંતરયે નમઃ. ધન્વંતરી દેવતાનો આ મંત્ર છે, ઓમ ધન્વંતરયે. આ મંત્ર કરતા કરતા આપણે પૂજન કરવાનું ને આની એક માળા કરવાની અને ઉત્તમ આરોગ્યની આપણને પ્રાપ્તિ રહે, તેમના આશીર્વાદ બની રહે તેવી પ્રાર્થના કરવાની છે. અને આ બધું ધન્વંતરી દેવનું પૂજન પતે ત્યારબાદ આપણે થાળ કરવાનો છે, જે ફાવે તે ઓનલાઈન પણ મળી શકે તે વગાડો અને જોડે ગાઓ. ત્યારબાદ આરતી કરવાની છે. ત્યારબાદ કપૂર ગૌરવ કરી અને પૂજાનું સમાપન કરવાનું. ત્યારબાદ ઘરના તમામ સભ્યોએ અબીલ, ગુલાલ, સિંદૂર, પુષ્પ, અત્તર એ બધા દ્રવ્યોથી આ તમામ દેવી દેવતાઓની પૂજા કરવાની છે. પોતાની મનોકામનાઓ એની પ્રાર્થના કરવાની છે. આપણે નોટો પણ આની અંદર મૂકી દીધી હોય તેનું પણ સેમ પૂજન કરી લેવાનું. મંત્ર જાપ બધાએ જોડે આ તમામ દેવી દેવતાના કરવાના છે, બાજુમાં બેઠા હોય તો પણ. વ્યક્તિગત પણ પૂજા દરેકે કરવાની છે. દરેકે કોઈ પણ એક મંત્રની એક એક માળા કરી લેવાની. અન્ય લોકોની વાત છે, પૂજા કરનાર માટે આપણને આગળના મંત્રોની ત્રણ ત્રણ માળા કરવાની. આ પ્રમાણે પૂજા સંપૂર્ણ કરી લઈએ આપણે. ત્યારબાદ તેને એવું કહેવાય કે આ પૂજાને આપણે ઉત્થાપન કરવાનું હોય છે, તો એ સેમ મુહૂર્તમાં ન થાય, અન્ય મુહૂર્તો આવતા જ હોય છે, તે મુહૂર્તમાં કરી શકીએ. ઘણાના ત્યાં ધનતેરસે મોડી રાત્રે પણ કરે, ઘણાના ત્યાં કાળી ચૌદસે પણ કરી શકે છે, ઘણા દિવાળીએ પણ કરે છે, ઘણા લોકો બેસતા વર્ષે પણ આ ધન પૂજા કરી હોય તેનું વિસર્જન કરે છે અને પોતાના કબાટમાં મૂકે. ઘણા લોકો પાંચમે પણ કરી શકે. પણ ખાલી જો લાંબા દિવસ સુધી રાખો તો આ પૂજાને સ્વચ્છ રાખવાની બિલકુલ ધ્યાન રાખવાનું છે. કેવળ દરેક ચીજો એવી રીતે પાત્રમાં મૂકજો પ્રસાદ કે કશું બગડે નહીં. બને ત્યાં સુધી પ્રસાદ દૂર રાખજો અને પૂજા અલગ રાખજો. એટલે પ્રસાદ કદાચ આપણે લઈ લઈએ પણ પૂજા અકબંધ રહે અને ચોખ્ખાઈ જળવાઈ રહે. આવી પ્રકારે આ લક્ષ્મી પૂજન ધનતેરસે કરવાનું છે. તો આને સંપૂર્ણ વિધિ વિધાન સહિત લક્ષ્મી પૂજન ધનતેરસનું થયું તેવું કહેવાય અને આનું ફળ ગજબ મળે છે.
જી.
જીવન પર્યંત ખરેખર દેવીની કૃપા પ્રાપ્ત થાય છે અને વર્ષ પર્યંત ઘણા આર્થિક લાભો થાય છે.